મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નીતિ આયોગની બેઠકમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે. શુક્રવારે દેશના તમામ મુખ્યમંત્રી સાથે બેઠક બાદ આજે નીતિ આયોગની બેઠક યોજાઈ રહી છે. દિલ્હીમાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની નવમી બેઠકનું આયોજન થયું છે. પીએમ મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની બેઠકનું આયોજન થયું છે. વર્ષ 2047ના વિકસિત ભારતના લક્ષ્ય અને રોડમેપ અંગે બેઠકમાં ચર્ચા થશે. રાજ્યમાં મંત્રીમંડળ વિસ્તરણની ચર્ચા વચ્ચે સીએમની દિલ્હી મુલાકાત પર નજર રહેલી છે. નીતિ આયોગની બેઠક બાદ ભૂપેન્દ્ર પટેલ અને પીએમ મોદી વચ્ચે મહત્વપૂર્ણ ચર્ચા થઈ શકે છે. દેશના તમામ રાજ્યના મુખ્યમંત્રીની હાજરી નીતિ આયોગની બેઠકમાં રહેશે. બેઠકમાં વિકાસના રોડમેપને લઈને ચર્ચા થવાની છે. વિગતો મેળવીશું સંવાદદાતા મેહુલ પાસેથી. મેહુલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નીતિ આયોગની બેઠકમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે, શું અપડેટ?
બિલકુલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી પહોંચ્યા છે. નીતિ આયોગની જે બેઠક છે તેની અંદર તેઓ ઉપસ્થિત રહેશે. ભારતના જે તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. ત્રીજી જે સરકાર કેન્દ્ર સરકારની રચાઈ છે ત્યારબાદ આ જે બેઠક જે છે તે મળી રહી છે. મુખ્યત્વે અલગ અલગ રાજ્યોની અંદર ચાલી રહેલા પ્રોજેક્ટના સંદર્ભમાં અને રોડમેપ અને વિઝન આગામી સમયનું કયા પ્રકારનું છે કેન્દ્ર સરકારનું, રાજ્ય સરકારનું, અને તેના સંદર્ભમાં મહત્વપૂર્ણ જે પ્રોજેક્ટ જે થઈ રહ્યા છે તેની પણ ચર્ચા જે છે તે કરવામાં આવશે. વિસ્તૃત આ બેઠક હશે. મુખ્યમંત્રી 2 દિવસના પ્રવાસે છે. આજે તેઓ દિલ્હી ખાતે પહોંચ્યા છે. સાંજે જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓનો જે કોન્ક્લેવ જે યોજવાનો છે તેમાં પણ તેઓ સહભાગી થઈ શકે છે.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.